નાની વાતમાં આજે આપણે ભવસાગર તરવે કો નૌકા ત્રિસરી માલ એ પુસ્તકમાંથી 34મું પાના નંબરમાંથી આપણે વિષય લેવાના છીએ. ઉપર વિષય લખ્યો છે, અનન્ય ભક્ત પોતાના ધણીના જ જશ બોલે, એ વિષયનો પ્રસંગ છે. એક સમય શ્રી હરિરાયજી શ્રી કલ્યાણ રાયજીના કુંવર અમદાવાદ પધાર્યા. પુષ્ટિમાર્ગમાં હરિરાયજીનું નામ તો લગભગ બધા જ જાણીએ જ છીએ. એ જ હરિરાયજી છે, કલ્યાણરાયજીના લાલ. એ એકવાર અમદાવાદ પધાર્યા. ત્યાં શ્રી હરિરાયજી કહેવા લાગ્યા કે શ્રી અન્નાજી એટલે કે ગોપાલાજીના સેવકો એક વાત માઠી કરે છે, તે તો આ અન્નાજીને જ પુરુષોત્તમ કરીને જાણે છે અને બીજા કોઈ ગુંસાઈ કુંવરને કોઈ જાણતા જ નથી. તો ગુંસાઈજીના કુંવર તે સૌ તો સરખા જ કહેવાય ને? જો પુરુષોત્તમ તો સૌ પુરુષોત્તમ નહીં? એટલે બધાય પુરુષોત્તમ છે. જીવ તો સર્વે જીવ જ હોય, બ્રાહ્મણ તો સર્વે બ્રાહ્મણ જ હોય નહીં? તે સૌ સમાન નહીં? ત્યારે અમદાવાદી જે વૈષ્ણવો ઉપસ્થિત હતા, એટલે કે આપણા ગોપાલલાલના સેવકો ઉપસ્થિત હતા, તે બોલ્યા, જે રાજ, અમને તો અક્ષરે એટલે કે ગ્રંથોએ જે કહ્યું છે તેમ કરીએ છીએ. એટલે અનન્યતા માત્ર આપણા ઠાકોરજી જ, એ જ આપણને ગ્રંથો કહી ગયા છે ને, આપણા માટે ઠાકોરજી જ ગુરુ હિ બ્રહ્મ એક shree Gopal. એવી જ રીતે આજ્ઞા પ્રમાણે જ વર્તીએ છીએ એવું અહીંયા વૈષ્ણવે ભગવદીએ કીધું. ત્યારે હરિરાયજી બોલ્યા, એ ગ્રંથ કયા છે? ત્યારે વૈષ્ણવ બોલ્યા, જે રાજ, એ બધા ગ્રંથો તો ગોપાલદાસ ભટ્ટ એટલે લીલાધર ભટ્ટનો દીકરો જે ગોપાલદાસ ભટ્ટ છે એમના ઘરે છે. આપણે લીલાધર ભટ્ટ જે આવે છે ઘણી બધી જગ્યાએ પુષ્ટિ સંહિતામાં ઉલ્લેખ આવે છે, એ લીલાધર ભટ્ટના દીકરા ગોપાલદાસ ભટ્ટના ઘરે બિરાજમાન છે બધા ગ્રંથો. ત્યારે હરિરાયજી બોલ્યા, જે જો એવા ગ્રંથો હોય તો એ ગ્રંથના ટૂંક ટૂંક કરકે હમ ફેંકી ડાલે. એટલે કે જો એવા ગ્રંથને તમે પાળો છો જેમાં અમને માનવા માટે ના કહી છે, તો એવા ગ્રંથને તો અમે ટુકડા ટુકડા કરીને ફેંકી નાખશું. એમ કહીને હરિરાયજી બોલ્યા અને અમદાવાદથી ધોળકા પધાર્યા. તે સમયે ગોપાલદાસ દર્શને આવ્યા ત્યારે હરિરાયજી બોલ્યા, ગોપાલદાસ, ગોપાલદાસ તમારું નામ હે? એટલે હવે ભેટો થયો છે ગોપાલદાસજી સાથે હરિરાયજીનો. ત્યારે ગોપાલદાસ બોલ્યા, જે હા, અમને સૌ ગોપાલદાસ જ કહે છે. ત્યારે હરિરાયજી બોલ્યા, તમો તમારે મતે કરી આવા ગ્રંથો બનાવો છો, એવા પાખંડ ચલાવો છો. એટલે જો હરિરાયજી અહીંયા ગોપાલલાલજીના ગ્રંથ વિશે એટલી બધી જાણકારી નથી, ખાલી એટલી જ ખબર છે કે ગોપાલલાલજીના સેવકો બીજા વલ્લભકુળ બાળકને માનતા નથી અને એ ગ્રંથો એમના મતે, હરિરાયજીના મતે યોગ્ય નથી. એટલે આવી અહીંયા ગોપાલદાસજીને ઠપકો આપે છે કે આવું કરો છો. ત્યારે ગોપાલદાસજી બોલ્યા, જીરાજ, આ ગ્રંથો તો પુરાતની છે, મેં તો મથુરામાંથી વૃંદાવનદાસ વૈષ્ણવની પોથીમાંથી ઉતારી લીધા છે. જો પહેલાં આપણે પુષ્ટિ સંહિતામાં જોવા મળે ને, તો એકાબીજા માંડવામાં મળતા ને તો એકાબીજા પોથી ઉતારતા, લખાવતા અને પોતાના ઘરે લઈ જતા અને એમનું પઠન કરતા. એમની પાસેથી મેં ઉતારી લીધા છે, એમની પાસે એ ગ્રંથ પુરાતની છે. એવા જવાબ ગોપાલદાસે આપ્યો. ત્યારે હરિરાયજી બોલવા લાગ્યા કે એ ગ્રંથ અમને દેખાડો. ત્યારે તે ગ્રંથ હરિરાયજીને હાથમાં આવ્યો. હરિરાયજી તે ગ્રંથ વાંચવા લાગ્યા. તે મહાન બુદ્ધિશાળી અને વિદ્વાન હતા. જો હરિરાયજી ઘણા બધા પુષ્ટિ માર્ગના ગ્રંથ એમણે રચ્યા છે, પ્રાગટ્ય થયું છે એમની હૃદયમાંથી, એટલે એમને એમ તો નથી ને. એ ગ્રંથ જોતા માત્રમાં જ એટલા બુદ્ધિશાળી છે ને વિદ્વાન છે, એ જોઈ લીધું, ગ્રંથ વાંચીને સમજી ગયા કે કારણ રૂપ તો શ્રી ગોપાલલાલજી જ છે. શ્રી ગુસાઈજીના બાળક તો સૌ છે, પરંતુ મહાકારણ રૂપ તો શ્રી ગોપાલલાલજી જ છે. ગ્રંથ વાંચીને ખબર પડી ગઈ કે કારણ રૂપ તો કલીમે કાલર કારણ રૂપ માત્ર ઠાકોરજી, આપણા ઠાકોરજી. એવું સમજીને શ્રી હરિરાયજી કહેવા લાગ્યા જે આ ગ્રંથ પ્રસિદ્ધ કરવાનો નથી. ત્યારે ગોપાલદાસ બોલ્યા, શા માટે? ત્યારે હરિરાયજી કહે, જો આવા ગ્રંથો પ્રસિદ્ધ થશે તો બીજા ગુસાઈજીના બાળકને કોઈ માનશે નહીં. એટલે કે આપણને, આપણા ગોપાલલાલજીના સેવકોને તો ઠાકોરજીની સ્વરૂપ નિષ્ઠા થઈ જશે, પછી બીજા વલ્લભકુળ બાળકને તો માનશે નહીં, કેમ કે ગ્રંથ તો આપણને એ જ આજ્ઞા કરે છે ને કે આપણા ઠાકોરજી જ આપણા ગુરુ હી બ્રહ્મ એક shree Gopal, આપણા ઠાકોરજી સિવાય આપણે બીજા કોઈ વલ્લભકુળ બાળકને માનવાનું નથી. એટલે અહીંયા કીધું કે બીજા કોઈ ગુસાઈ બાળકને માનશે નહીં. ત્યારે ગોપાલદાસ બોલ્યા, જે રાજ તમો કહો તે ખરું, અમારે તો વલ્લભકુળ સબ પુરુષોત્તમ છે, પણ જે સતી સ્ત્રી હોય તે પોતાના પતિથી જ સાચી નહીં રહે? પોતાના પતિ શું સાચી ના રહે? એટલે કે આપણા ધણી તો ઠાકોરજી શ્રી gopallal જ છે, આપણે તો માત્ર ઠાકોરજીથી જ સાચું રહેવાનું છે. ખરી પતિવ્રતા હોય તે જ પોતાના પતિના વખાણ કરે જ ને, તેને કોણ વારે? તેમ પોતાની અનિન ભક્તિ હોય તે પોતાના પ્રભુના જ જસ બોલે, તેને કોણ વારે? એટલે કે જે સતી સ્ત્રી હોય એને પતિના ગુણગાન ગાવામાં, પતિ વિશે સારું બોલવામાં, પતિના ગુણગાન ગાવામાં, પતિની સેવા કરવામાં કોણ વારે, કોણ ના પાડે? આવી અજર વાત જાણીને હરિરાયજી ચૂપ રહ્યા. એવી શ્રી ગોપાલલાલની લીલા છે, એવું ગોપાલલાલજીનું સ્વરૂપ છે. વિષય અહીંયા પૂરો થાય છે. આ વાત ઉપરથી આપણે આ ગોપાલદાસને દંડવત પ્રણામ કરીએ કે ગોપાલદાસ જેવી આપણને ખુમારી આવે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલલાલ કી જય.